અજય યાર, હું વિચાર કરેલા?
અલા યાર, હું એમ વિચાર કરું કે મારે માલ હોત તો મને એમ કોત, હેદા હેદા
મજા લેતો હૂઓઈચુ ગોઠીયા, હેદા હેદા મજા લેતો હૂઓઈચુ ગોઠીયા.
અલા, આ કેમ દંડનું હે? લીને જાઉં ઉપર હે. અલા, પીવા થાય.
અલા, માર હેલો માર.
કબડ્ડી, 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 કબડ્ડી.
અલા, થાર માલનું નામ હું હેલા?
કાળીલા.
એ તો મારે હેલા.
મારે લાઈ તો.
એલા માર હે યાર.
માર હે.
એ હો હે.
એ
માર ફોન કેમ નહીં ઉપાડતી તું?
ને સુપર કે માર મારા વાત કરતી.
બેવફા. પહેલી તો સૂર્યો મોટા દેખીને પ્યાર કરતી હો, પણ હવે તો મોબાઈલ ને દેખીને કરે.
એ પાછો આવો.
અલા, આજ તો માર કાળાને ફોન કરવો હે, કે ગો હે? હેલો.
હા.
હું કરેલા કાળા?
હું કરેલી કોઈ ને.
એ આવતા મન મળવા, આજ તો થારો પારખો લેવો હે, માર કિતરેક ગજે હે માર કાળો.
હારો લે આવું.
હારો આવ.
હા.
આઈ થામે તો કરના આવા હે ઓલા. હા, હું તો જાતી રહું.
હું કા જાતી રહેલી?
નહીં, હું તો જાતી રહું.
સદા સદા મજા લેતો હૂઓઈચુ ગોઠીયા, હેદા હેદા મજા લેતો હૂઓઈચુ ગોઠીયા.
અલા, ફોન આજેલા ફોન કરવો હે.
ફોન જ નહીં લા.
નતર આ હું ફોન હે, થાર નવાઈનો ફોન નહીં હાલતો.
તે નવાઈનો છે કસાર બાઈ લઈ આલો હે.
ગદ્દાર.
એ તો થાર નવાઈનો ફોન હેલા સયા, ફોન હેલા સયા, તું તો આખો દન હેલો હેલો કરે હેલા સયા.
ભગવાન, પેલી ડોહી 50 રૂપિયા વાળી ચંપલો પહેરતી હો, अब તો બૂટો વગર તો હેડતી હો નહીં. અમન જીવના નહીં દેવાની.
એમ કે ભાઈઓ, હેલો કાળા, આવે તો રાતનો આવજી, દને તો બહાર બતો કેરે છતી દેખી જાય તો થન ઉસ્સો બતી મિલહે લેબરે. ઓ તો દને ફાટે, રાતે મારો ઘંટો આવે.
કાળી રાતે આવે તું આહુ ગોઠિયા, કાળી રાતે આવે તું આહુ ગોઠિયા.